હાલમાં ઈરાન અને ઇઝરાયલ વચ્ચે જે તણાવ ચાલી રહ્યો છે તેની અસર માત્ર વૈશ્વિક બજારમાં જ નહીં પરંતુ ભારતીય શેર બજારમાં પણ જોવા મળી રહી છે અને છેલ્લા 3 દિવસથી ભારતીય શેર બજાર લાલ નિશાન નીચે આવી ગયું છે. ત્યારે શેર બજારના અનુભવી પ્રિયાંશ શાહ પાસેથી જાણીશું કે આવતા સમયમાં ભારતીય શેર બજારની સ્થિતિ શું હશે. પ્રિયાંશભાઈ, હાલમાં જે ઈરાન અને ઇઝરાયલ વચ્ચે જે કટોકટી ચાલી રહી છે તેને લઈને ભારતીય શેર બજાર છેલ્લા 3 દિવસથી લાલ નિશાન નીચે આવી ગયું છે કે ક્યાંક ને ક્યાંક ઇન્વેસ્ટરના પૈસા ડૂબી રહ્યા છે તેવી સ્થિતિ પણ દેખાઈ રહી છે. તો આવતા સમયમાં ભારતીય શેર બજારની સ્થિતિ આપના મત પ્રમાણે શું હોઈ શકે?
આપણે બેન, છેલ્લે જે વાત થઈ હતી તે પ્રમાણે કે થોડોક સમય જીઓ પોલિટિકલ ટેન્શનના કારણે માર્કેટ લાલ નિશાનમાં રહેશે એવું આપણે પહેલાં પણ પ્રિડિક્ટ કર્યું હતું અને અત્યારે પણ આપણે હજી સુધી એ વસ્તુ ક્લિયર થઈ નથી કે આગળ જીઓ પોલિટિકલ ટેન્શન આપણું ક્લિયર થયું છે કે નથી થયું. જો ઇઝરાયલ કોઈપણ સંજોગોમાં જીદ છોડતું નથી અને એનો જે બદલો લેવાની ભાવના છે અને જે બદલો લેવા માટે કમિટેડ છે, જો એ વાતને વળગી રહે છે અને એ પ્રમાણે રિએક્ટ કરશે તો આવનારા સમયમાં બજાર હજી પણ ખરાબ થઈ શકે છે. ગઈકાલે ડાઉજોન્સની પરિસ્થિતિ જોઈ હોય તો એક વખતે 300, 350 પોઈન્ટ બજાર પ્લસ હતું ત્યાંનું, નાસ્ડેક 150 પોઈન્ટ જેવો પ્લસ હતો. પણ બજાર જેમ જેમ આગળ વધતું ગયું અને સમય પસાર થયો તેમ તેમ ઉપરના લેવલે વેચવાલી પાછી આવી ગઈ ત્યાં આગળ અને end of the day market red નિશાનમાં જ બંધાયું. ડાઉજોન્સ 240થી 50 પોઈન્ટની વચ્ચે માઇનસ બંધાયો અને નાસ્ડેક બી કંઈક 150 પોઈન્ટની આજુબાજુ માઇનસ બંધાયો. એટલે હજી પણ ત્યાં વેચવાલી અટકી નથી. પણ આજે આપણું બજાર જોતાં એવું લાગે છે કે અહીંયા છેલ્લે જે થોડું થોડુંક રિકવરી આવી માર્કેટમાં આપણા અને થોડુંક થોડુંક બાઇંગ થયું હોય, એના ઉપરથી એવું લાગે છે કે કદાચ એકાદ બે દિવસ માટે જો કોઈ નવી હોનારત નહીં સર્જાતી તો આપણું માર્કેટ અહીંયા સ્ટેબલ થઈ જશે. પણ હજી બી જ્યાં સુધી જીઓ પોલિટિકલ ટેન્શન એકદમ ક્લિયર ના થાય ત્યાં સુધી કોઈ પણ મોટું ઇન્વેસ્ટમેન્ટ કે મોટું રિસ્ક માર્કેટમાં લેવું ના જોઈએ. અને એકવાર એ ક્લિયર થયા પછી આગળના બીજા જે હજી રિઝલ્ટો પણ આવશે એ રિઝલ્ટો પણ સ્ટડી કરીને નવું ઇન્વેસ્ટમેન્ટ માર્કેટમાં કરવું જોઈએ.
પ્રિયાંશભાઈના કહેવા પ્રમાણે જો કોઈ પણ ઇન્વેસ્ટર શેર બજારમાં ઇન્વેસ્ટ કરવા માગે છે તો તેને પહેલાં એનાલિસિસ કરવાનું રહેશે, ત્યારબાદ સર્ચ કરવાનું રહેશે અને ત્યારબાદ જ તે શેર બજારમાં ઇન્વેસ્ટ કરી શકે છે. અને હાલમાં જે કટોકટીની પરિસ્થિતિ ચાલી રહી છે તેને લઈને ભવિષ્યમાં પણ કદાચ શેર બજાર નીચલી સપાટી પર હોઈ શકે. તો આવી જ નવી માહિતીને જાણવા માટે ફોલો કરો Jotv મિક્ષુ ઠાકર.